હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું મેંગો લસ્સીની રેસીપી. મેંગો લસ્સી ઘરે બનાવવી એકદમ સરળ છે, તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. ઉનાળો શરૂ થતાં જ સાથે સાથે કેરીની પણ સિઝન આવી જાય છે અને કેરી તો નાના બાળકોથી લઈ અને મોટાને બધાને ખૂબ જ પ્રિય હોય છે અને ઉનાળાની ગરમીમાં ઠંડી ઠંડી લસ્સી પીવાનું તો બધાને પસંદ હોય છે. તો ચલો ઠંડી ઠંડી મેંગો લસ્સી બનાવવાનું શરૂ કરીએ. લસ્સી બનાવવા માટે 3 નંગ જેટલી કેસર કેરી લીધી છે. કેરીને એકદમ સરસ રીતે ધોઈ અને છોલીને કટ કરી લઈશું. તો કેરીને કટ કરી લીધી છે. હવે આ કટ કરેલી કેરીને મિક્સર જારમાં ઉમેરવાની છે. 3 નંગ કેરીમાંથી 4 ગ્લાસ લસ્સી બનીને તૈયાર થાય છે. હવે કેરીના ટુકડાની સાથે સાથે બરફના ટુકડા ઉમેરવાના છે. જો તમારી કેરી એકદમ મીઠી હશે તો ખાંડ નાખવાની જરૂર નહીં પડે. આજે કેરી એકદમ મીઠી છે તો હું ખાંડ નથી ઉમેરતી. હવે બરફના ટુકડા ઉમેરી અને કેરીને ક્રશ કરી લઈશું. કેરીને ક્રશ કરતી વખતે આપણે પાણીનો સહેજ પણ ઉપયોગ નથી કરવાનો. તો તમે જોઈ શકો છો કે કેરી આપણી એકદમ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે. હવે એક તપેલીમાં 400 ગ્રામ જેટલું દહીં લેવાનું છે. દહીં તમે ઘરનું બનાવેલું પણ ઉપયોગમાં લઈ શકો છો. આજે હું તૈયાર દહીં આવે છે તે ઉપયોગમાં લઉં છું. હવે દહીંમાં 3થી 4 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે. તમારે લસ્સી જેટલી ગળી જોઈએ તે પ્રમાણે તમારે ખાંડ ઉમેરવાની. હવે ખાંડ ઉમેર્યા બાદ દહીંને ક્રશ કરી લઈશું, જેથી ખાંડ અને દહીં એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. હવે તમે જોઈ શકો છો કે ખાંડ અને દહીં એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. ત્યારબાદ જે કેરીને ક્રશ કરીને રાખી હતી તે ઉમેરીશું. દહીંમાં આપણે સહેજ પણ પાણી નથી ઉમેરવાનું. જે ખાંડ ઉમેરી છે તેનું પાણી વળતું જ હોય છે અને જો તમે દહીંમાં પાણી ઉમેરો તો લસ્સી એકદમ પાતળી બને છે અને તેનો ટેસ્ટ પણ નથી આવતો. હવે આ બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી મેંગો લસ્સી. તો તેને સર્વ કરી લઈએ. તો છે ને બહાર જેવી જ એકદમ ક્રીમી મેંગો લસ્સી બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. સર્વ કરતી સમયે જો તમને ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો તમે લસ્સીમાં ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. હવે લસ્સીને ગ્લાસમાં ઉમેર્યા બાદ કટ કરેલી મેંગોથી ગાર્નિશિંગ કરીશું. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. Thank you.